જય મુરલીધર, જય દ્વારકેશ. શું કે યુટ્યુબ ફેમિલી મિત્રો, મજામાં? તો મિત્રો, વાગી ગયા છે અત્યારે પોણા નવ જેવું થઈ ગયું છે ને આપણે આવી ગયા વાડીએ. વાડીએ આવી ગયા, બધું કમ્પ્લીટ, પાણીને પીવાનું ને બધું રેડી થઈ ગયું. ત્યાં આપણે આવી ગયા મજૂરની રિક્ષા. તો જો કે કીધા હતા એટલા માણસો તો ન આવ્યા, તો વીણવાની શરૂઆત કરી દીધી છે. અડધે પલે પોતા. ચાલો તમને બતાવીએ. ચાલો મિત્રો, કાલે આપણે આ બધું કમ્પ્લીટ તમને બધું બતાવી તો દીધું હતું. તો કે દસ પંદર માણસો કીધા હતા, પણ દસ પંદરને એટલે થોડીક માણસોની લેતાણ છે, હજી પણ લેતાણ છે. તો જુઓ, સાત માણસો આવી ગયા છે. તો બે ત્રણ ચાર દિવસ આપણે જે થાય એ વીણવાનું ચાલુ જ રાખવાનું છે. તો કે મજૂરીમાં થોડુંક ફોરું પડ્યું છે, તો આપણે આજથી શુભ શરૂઆત કરી દીધી છે. તો ચાલો મિત્રો, જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, આવી ગયા આપણે અહીંયા, પાણી પાઈ દીધું. પાણી પાઈને જો બધા વીણવા વર્ગી ગયા છે. મિત્રો, જો અમારે મયુરભાઈ આજે ટાંકણે જ આજે મજૂર પણ આવ્યા ને તેમને રજા છે, તો જો તેમની ગાડી લઈને પણ આવી ગયા. જો તો ચાલો એને મળાવીએ. જય મુરલીધર મયુરભાઈ. જુઓ મિત્રો, મયુરભાઈ આવી ગયા ને આજે એ કે મારે રજા છે, આવીને શું કરે છે એ તમને બતાવીએ. જુઓ, તેમણે પતંગ સગાવ્યો છે. કોને નોખ નોખી અજબ ગજબની રમત હોય તો જુઓ, તે પતંગ પણ ઉડાડવા માંડ્યા છે. તો ચાલો મિત્રો, જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, વાગી ગયા છે પોણા દસ, પોણા દસ વાગી ગયા અને હવે આપણે બનાવવાનો છે બધા માણસો માટે ચા. તો ચાલો, દેશી ગામડાની મોજ. ચાલો મિત્રો, આપણે હવે ચાની તૈયારી કરીએ.
જો મિત્રો, દૂધ.
ચાલો, પહેલાં આપણે ઉમેરી દઈએ ટોપડીમાં દૂધ.
એ પણ ભૂકી વાળું હો.
બોલ. ચાલો મિત્રો, હવે આપણે મૂકી દઈએ ટોપડી. ચાલો મિત્રો, ફાઇનલી આપણો ચા મુકાઈ ગયો છે. ચાલો જોડાયેલ રહેજો. તો ચાલો મિત્રો, આપણો મસ્ત મજાનો તાપ પણ થઈ ગયો છે ને દેશી ચૂલા ને દેશી ગામડાની મોજ. ચા ઉકળવા માંડ્યો છે. ચાલો તૈયાર થાય એટલે તમને બતાવીએ, ચા પાકી જાય. ચાલો મિત્રો, આપણે ચા પાકવાની ફૂલ તૈયારી. આ દેશી ગામડાની મોજ છે ભાઈઓ.
આવી જાઓ મિત્રો, ગામડાની મીઠી મધુર ચા પીવી હોય તો વાડીની મોજ. તો ચાલો મિત્રો, આપણે થઈ ગઈ છે વાડીની ગામડાની દેશી મોજ ચા સાથે મીઠી મધુર ચા, આવી આવો પીવા. તો ચાલો હવે આપણે ચા ગારી અને જઈ મજૂરોને આપી દઈએ. તો ચાલો મિત્રો, હવે કમ્પ્લીટ આપણે ગળણીમાં ભરી લઈએ. બરણીમાં મસ્ત મજાની કડક અને મીઠી મધુર ચા. આ દેશી ગામડાની મોજ છે હો ભાઈઓ. મિત્રો, આવી જાઓ મીઠી મધુરી ચા પીવા, ગામડાની દેશી મોજ. ચાલો મિત્રો, જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, જો વાગી ગયા છે સવા બાર ને જો કે માણસો આપણે જાય છે ગામ તરફ ભાત લેવા. આ રીતે વીણતા વીણતા આવે છે કે ઉથલ પોતે કે બપોરે શું થાય. ચાલો જોડાયેલ રહેજો. મિત્રો, આપણે પહોંચી ગયા ઘરે. ઘરે પહોંચી ગયા હતા. આજે બપોરામાં જમવાનું શું છે? જમવામાં દેશી બપોરા. દેશી બપોરામાં તો મિત્રો ફર્સ્ટ નંબરનો આપણો સ્પેશિયલ આઈટમ ગરમા ગરમ બાજરીના રોટલા સાથે મસ્ત મજાની અડદની દાળ સાથે ખાટી મીઠી ગામડાની મીઠી મધુર છાશ અને તેમની સાથે તીખા અનિયન તનમનિયા મરચાં. તો મિત્રો, આ છે દેશી ગામડાની મોજ. તો આવી જાઓ દેશી ગામડાના બપોરા કરવા. ચાલો મિત્રો, આપણે આવી ગયા વાડીએ, ઘરેથી વાડીએ ને વાડીએ આવી ગયા. ઓલા મજૂર દાયરો બધો બેઠો છે જમવા. અમારા મયુરભાઈએ જો કારીગરાઈ સાયકલની ઘોડીની રિપેરિંગ કર્યું છે ચાલુ. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલા રહેજો. મયુરભાઈની કારીગરી છે ચાલુ. જોકે સાયકલની કારીગર મરામત ચાલુ જ હોય કાયમી. તો ચાલો મિત્રો, આજે આપણો દેશી ગામડાનો farming બ્લોગ તમને સારો લાગે તો ખેડૂતની ચેનલને તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને ખાસ કરીને બેલ આઇકન દબાવજો. તો આજનો વિડીયો મિત્રો આપણે મોટો થઈ જાય, તો આ વિડીયોને આપણે વિરામ આપીએ છીએ. તો બધા જ ધારાના જય મુરલીધર અને જય દ્વારકાધીશ.